જાણે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચ હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખુલીને ચૂંટણી પંચને બદલે એ લોકો જ્યારે મીડિયા સામે આવી લોકોની સમક્ષ જઈને વાત કરી રહ્યા છે એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની આમાં સીધી સંડોવણી છે ચૂંટણી પંચ વાહિયાત વાતો કરી કોઈપણ જાતની તપાસ કરવાના બદલે ઉડાવ જવાબો આપી આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ સમગ્ર દેશની અંદર કરોડો સહી એકઠી કરી અને એ સહીઓ સાથે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચને રજૂઆત કરવાની છે ને એના અનુસંધાને જ આ ઝુંબેશ ચલાવી રહ્યા છે રાજકોટમાં કે રાજકોટ જિલ્લામાં ક્યાંય છે આ પ્રકારની વોટ એના માટેના પ્રયત્નો અમારે ચાલુ છે આગામી પ્રેસ કોન્ફરન્સની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તારની મતદાર નું માં આવા જે બોગસ મતદારો અને જે નામો ડિલીટ કરવામાં આવ્યા છે એના માટે અમારા ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ આવા અઢી હજાર જેટલા મતદારો બોલતા છે કે જેમના નામો હયાત હોવા છતાં પણ ડિલીટ કરી દેવામાં આવ્યા છે આ તમામ વિગતો આવતી પ્રેસ વર્ષમાં પ્રદેશના આગેવાનો આપવામાં આવશે અને એ પ્રદેશ કક્ષાએથી એને ઉજાગર કરવામાં આવશે રાજકોટ જિલ્લાની અંદર આ સાત તારીખથી દસ તારીખ દરમિયાન મતદાર યાદી લઈને અમારા કાર્યકર્તાઓ જવાના છે ને એમાં જ્યાં પણ ક્ષતિ દેખાશે ત્યાં ક્ષતિ ગોતી અને આખી એમની ડિટેલ પ્રદેશને આપવામાં આવશે અને ત્યાંથી વિધિવત રીતે

વોટ ચોરી બે પ્રકારે થઈ રહી છે કોંગ્રેસના લોકો જ્યાંથી જીતી રહ્યા છે તેવા વિસ્તારોની અંદર મતદાર યાદીમાંથી જે કોંગ્રેસના કમિટેડ મતો છે એ મતો ડિલીટ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યાંથી જીતી રહ્યા છે ત્યાંથી બીજા વિસ્તારોની અંદરથી મતદારોને દાખલ કરવામાં આવે છે આગામી પ્રેસમાં અમે કહેવાના છીએ કે રાજકોટ શહેરની અંદર પણ ઘણા એવા મતદારો છે કે જેમનું ગામડાઓની અંદર પણ મતદાર નામ છે અને રાજકોટ શહેરની અંદર પણ છે બે હજાર બાવીસની ચૂંટણીની અંદર રાજકોટમાં મતદાન કર્યા પછી ગ્રામ્ય વિસ્તારોની અંદર અહીંથી બસો ભરાઈને પણ મતદાન થયું હતું એ ડબલ મતદારો જે છે જે રાજકોટ શહેરની અંદર છે અને ગ્રામ્ય વિસ્તારોની અંદર છે એવા મતદારોને તારવવાનું કામ પણ અમારી શહેર અને જિલ્લાની ટીમ કરી રહી છે